વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં સોળ તારીખે એક નવું જ નજરાણું દેશના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ખુલ્લું મુકાશે. અહીં જો વાત કરવામાં આવે તો વડનગર એક ઐતિહાસિક વારસાને દર્શાવતું મ્યુઝિયમ તૈયાર થવાની અણી પર છે. સોળ જાન્યુઆરીના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે થશે ઉદ્ઘાટન. પ્રાચીન નગરીમાં સાત અલગ અલગ કાળના વેપાર ધંધા સહિતની જળ વ્યવસ્થાપન અને સંસ્કૃતિના જોવા મળશે દ્રશ્યો. અહીં વડનગર સહિત દેશને નવા એકવીસ મીટર ઊંચા અને ત્રણસો છવ્વીસ પિલર ઉપર ઊભા કરાયેલા મ્યુઝિયમની ભેટ મળશે. મ્યુઝિયમમાં વડનગરમાં સાત પીરિયડ કલ્ચર અને વેપાર ધંધા તેમજ અવશેષોનું પ્રદર્શનમાં મુકાશે. સ્થાનિક વહીવટીતંત્ર અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સહિતના મંત્રીશ્રીઓ પણ અહીં જોડાશે. મહેસાણા કલેક્ટરના અંડરમાં અત્યારે આ સમગ્ર વડનગરની ટીમ પૂરી તનતોડ મહેનત કરી રહી છે. હાલ જોવા જઈએ તો તમામ વ્યવસ્થા, પાર્કિંગ લગાવવાની જે વ્યવસ્થા છે, ઝાડ રોપવાની વ્યવસ્થા છે, આ બધા જ ઉપર અધિકારીઓ કામ કરી રહ્યા છે. અહીં ચૌદ કોલમ પર બે હજાર પંચાણું સ્ક્વેર ફૂટ શેડ તૈયાર કરવામાં આવે છે. તેર હજાર પાંચસો પચીસ સ્ક્વેર ફૂટ એરિયામાં મ્યુઝિયમ તૈયાર કરાયું છે. મ્યુઝિયમ કુલ ત્રણસો છવ્વીસ પિલર અને એકવીસ મીટર ઊંચાઈનું ભવ્ય રીતે બનાવાયું છે. સોળ તારીખ નજીક છે અને હાલ કામગીરી ખૂબ જ કડક રીતે કરી રહ્યા છે. આ લોકો અત્યારે તમામ કર્મચારીઓને કામે લગાવાયા છે. સ્થાનિક વહીવટીતંત્ર પણ ઠેર ઠેર વ્યવસ્થામાં ગોઠવાયું છે. મ્યુઝિયમની વાત સાથે અહીં પ્રેરણા સ્કૂલને પણ ગૃહમંત્રી શ્રી ખુલ્લું મૂકશે. પ્રેરણા સ્કૂલને લગત ઘણા બધા અન્ય અન્ય જે મકાનો છે એના પર પણ આર્કિટેક્ટ કરાયું છે અને ખૂબ મોટી વ્યવસ્થા વડનગરને એક અલૌકિક બનાવવાનો પ્રયત્ન થયો છે. ત્યારે સોળ તારીખે સવારે અગિયાર વાગે વડનગરમાં ત્રણેક વસ્તુઓને ગૃહમંત્રીશ્રીના હસ્તે ઉદ્ઘાટન થનાર છે અને ત્યારબાદ જાહેર સભા પણ ગોઠવવામાં આવી છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રી મહેસાણા જિલ્લા પ્રવાસે આવશે. વડનગર ઐતિહાસિક નગરીની તૈયારીનો આખરી ઓપ. સોળ જાન્યુઆરીએ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આવશે વડનગર. વડનગરના મ્યુઝિયમના સાત અલગ અલગ કાળના વેપાર ધંધા, જળ વ્યવસ્થાપન અને સાંસ્કૃતિક જોવા મળશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં ત્રણ નવી ભેટ મળશે. વડનગરમાં દેશને એકવીસ મીટર ઊંચાઈ અને ત્રણસો છવ્વીસ પિલ્લર પર ઊભા કરાયેલા મ્યુઝિયમની નવીન વર્ષમાં ભેટ અપાશે. વડનગરમાં મ્યુઝિયમમાં સાત પીરિયડ અને કલ્ચર અને વેપાર ધંધા સહિત અવશેષો પ્રદર્શનમાં મુકાશે.
ચૌદ કોલમ પર બે હજાર પંચાણું સ્ક્વેર ફૂટ શેડ તૈયાર કરવામાં આવ્યો. તેર હજાર પાંચસો પચીસ સ્ક્વેર ફૂટમાં મ્યુઝિયમ તૈયાર કરવાની તડામાર તૈયારીઓ ચાલે છે. પ્રેરણા સ્કૂલમાં પણ તડામાર તૈયારીઓ. આ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આવશે ત્યારે સ્વાગત ગીત રજૂ કરનાર ટીમ પણ રિહર્સલમાં વ્યસ્ત. બજારથી પ્રેરણા સ્કૂલની ઇમારતો પણ ઐતિહાસિક બનાવવાની કામગીરીને આખરી ઓપ. મહેસાણા જિલ્લા પોલીસ વડા પણ પોલીસ બંદોબસ્તમાં વ્યસ્ત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોળમી જાન્યુઆરીના રોજ વડનગરમાં વિવિધ લોકાર્પણ કરશે. અનંત આદિ વડનગર કાર્યક્રમમાં તારીખ સોળમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય ગૃહપ્રધાન અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મહેસાણા જિલ્લાના પ્રવાસે છે. વડનગર ખાતે બસો અઠ્ઠાણું કરોડના ખર્ચે નિર્મિત આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, રૂપિયા બોતેર કરોડના ખર્ચે નિર્માણ પામેલા પ્રેરણા સ્કૂલ અને રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે બનેલા વડનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરવામાં આવશે. તેમજ વડનગર ખાતે હેરિટેજ પ્રિન્સિપલ ડેવલપમેન્ટ સ્કીમ ફસાડ અને અર્બન રોડ ડેવલપમેન્ટ તેમજ બ્યુટિફિકેશનના કાર્યોનું અવલોકન અને મુલાકાત પણ કરવાના છે. તેઓ હાટકેશ્વર મંદિરની મુલાકાત લઈ પૂજા અર્ચના કરશે તેમજ પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગાર્ડિયન સાથે સંવાદ કરશે. ONLINE TV NEWS, Arjun Thakor સાથે ફારૂક મેમણ, વડનગર.